હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ઢોસાના બેટર બનાવવાની રીત સાથે એકદમ ક્રિસ્પી ઢોસા અને સાથે સાથે કોપરાની ચટણી, મસાલો તમામ વસ્તુ જોવાના છે. બહુ જ વધારે ટેસ્ટી બને છે, બહુ જ વધારે ક્રિસ્પી ઢોસા ઘરે સરળ પદ્ધતિથી બનાવી શકાય છે. તો આજે આપણે એકદમ ક્રિસ્પી ઢોસા ઘરે બનાવીને તૈયાર કરીશું. તમે પહેલી જ વખત બનાવતા હશો તો પણ તમારા પરફેક્ટ બનશે એ રીતે આપણે તમને બધી જ ટિપ્સ અને ટ્રિક્સ આપીશું. તો જુઓ ફ્રેન્ડ્સ, એકદમ ક્રિસ્પી આ રીતના ઢોસા બનશે અને એનો અવાજ જરાક તમે સાંભળજો કેટલા ક્રિસ્પી બને છે છે ને બિલકુલ. બસ આવા આપણે બનાવીને તૈયાર કરીશું. તો વિડીયો ગમે તો લાઇક કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો આ મેં ચોખા લીધેલા છે, મેં રેગ્યુલર ચોખા લીધેલા છે, ખીચડિયા ચોખા, પણ તમે ઈડલી અને એના સ્પેશિયલ ચોખા મળે છે એ પણ લઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, ત્રણ કપ ચોખા અથવા ત્રણ વાટકી ચોખા અને એની સામે આપણે એક વાટકી જેટલી ઉડદની દાળ લઈશું. તો અહીં મેં આખી આવે છે તે ઉડદની દાળ લીધેલી છે, એનાથી રિઝલ્ટ વધારે સારું આવે છે. તો તમને આ મળે તો આ જરૂરથી લેજો, ના મળે તો તમે ઉડદની પેલી દાળ પણ લઈ શકો છો. ફ્રેન્ડ્સ, કોઈ પણ કરિયાણા કરિયાણાવાળાની દુકાન પર તમને ઇઝીલી આ આખી ઉડદની દાળ મળી જશે. તો તમે ટ્રાય કરજો કે તમે આખી ઉડદની દાળ લઈ શકો, એનાથી રિઝલ્ટ બહુ જ સરસ આવતું હોય છે. અને આપણે ત્રણ વાટકી જે વાટકીથી ચોખા લીધેલા છે એ જ વાટકીથી આપણે એક વાટકી જેટલી ઉડદની દાળ લીધેલી છે. હવે આપણે ત્રણથી ચાર પાણીથી ઉડદની દાળ અને ચોખા બંનેને ધોઈ લેવાના છે. તો આપણે બંનેને ખુલ્લા પાણીથી ધોઈ લઈશું. તો જો આ રીતે મેં ચોખા પણ ધોઈ લીધેલા છે અને બીજી બાજુ મેં ઉડદની દાળ પણ ધોઈ લીધેલી છે. તો આપણે હવે એમાં પાણી એડ કરીશું અને પછી આપણે એને ઢાંકીને ઓછામાં ઓછા નવ કલાક સુધી એને આપણે આ રીતે પાણીમાં રાખીશું. તો જુઓ, મેં ચોખામાં પણ પાણી એડ કર્યું અને એ રીતે અડદની દાળમાં પણ પાણી એડ કરેલું છે. હવે એને ઢાંકીને આપણે ગરમ જગ્યા પર એટલે કે પ્લેટફોર્મ પર જ એક ખૂણામાં આપણે એને મૂકી દેવાનું ઢાંકીને, જેથી નવ કલાક સુધી એ સરસ રીતે સોફ્ટ થઈ જશે. પછી આપણે એને નવ કલાક પછી તમને ખોલીને બતાવીશું કે કઈ કન્ડિશનમાં છે, બરાબર. તો જુઓ, નવ કલાક થઈ ગયા છે, એટલે કે મેં ઓવરનાઇટ મૂકી રાખેલું એને નવ કલાકથી પણ થોડોક વધારે સમય થઈ ગયેલો છે. હવે જુઓ, આ રીતનું ફીણ ફીણ આવી ગયેલું છે દાળવાળા ભાગમાં, એટલે આ પાણી આપણે નાખી દઈશું અને બીજા બે ત્રણ પાણીથી આપણે એને ધોઈ લઈશું. તો આ રીતે આપણે ધોઈ લીધેલું છે. હવે આપણે એક મિક્સર જાર લીધેલું છે, એમાં બધી અડદની દાળ પલાળેલી છે, એ સરસ ફૂલી પણ ગઈ છે, એને ટ્રાન્સફર કરી લઈશું. જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરીશું અને એને એકદમ બારીક પીસીશું. બીજી બાજુ ચોખા પણ હું તમને બતાવી દઉં છું, એકદમ સરસ પલળી ગયા છે, તો એનું પણ પાણી કાઢી લઈશું અને એને પણ એક બે પાણીથી ધોઈ લઈશું.
તો જુઓ, આ રીતે આપણે દાળને પીસી લીધેલી છે. એકદમ ફાઇન પેસ્ટ બનાવવાનું છે ફ્રેન્ડ્સ, જરાક પણ એમાં કડકડું ના રહેવું જોઈએ. તો સારું એવું ફાઇન પેસ્ટ બની ગયું છે. તો આપણે એને એક તપેલીમાં આ રીતે કાઢી લઈએ છીએ. તો આ જે દાળનું મિશ્રણ છે એને આપણે ફેંટવાનું છે ત્રણ એક મિનિટ સુધી. તો ત્યાં સુધી બીજી બાજુ આપણે ચોખાને પણ ફાઇન પેસ્ટ બનાવી લઈશું. તો ચોખા થોડા વધારે ક્વોન્ટિટીમાં છે એટલે બે બેચમાં આપણે એને પીસીને તૈયાર કરીશું. તો એમાં પણ આપણે જરૂરિયાત પ્રમાણે થોડુંક પાણી એડ કરેલું છે અને ફાઇન પેસ્ટ બનાવીએ ત્યાં સુધી આપણે ત્રણ મિનિટ સુધી દાળને પહેલાં સારી રીતે પીસવાની છે. અને એટલા માટે આપણે દાળ અને ચોખાને સાથે નથી પલાળ્યા, કારણ કે દાળને પીસીને આપણે એને ત્રણ એક મિનિટ અથવા ત્રણથી ચાર મિનિટ સુધી સારી રીતે ફેટી લેવાની. તો આવી રીતે સ્પેચ્યુલાની મદદથી તમે ફેટી શકો અથવા હાથની મદદથી પણ તમે ફેટી શકો. હવે જુઓ, મેં ચોખાને પણ સારી રીતે એકદમ બારીક પીસી લીધેલા છે. તો બે બેચમાં પીસેલા છે, તો એને અહીં આપણે એડ કરી દઈશું. તો પહેલાં દાળને આપણે ત્રણ મિનિટ સુધી સારી રીતે હલાવી લીધી, ફેંટી લીધી. પછી એમાં આપણે ચોખાનું મિશ્રણ એડ કર્યું, પેસ્ટ એડ કરી અને એને પછી પાછું આપણે પાંચથી સાત મિનિટ સુધી આ રીતે મિક્સ કરી લઈશું. તો આ બહુ જ ઇમ્પોર્ટન્ટ સ્ટેપ છે, સારી રીતે આપણે એને ફેંટવાનું છે અને પછી આપણે એને ઢાંકીને બારથી ચૌદ કલાક સુધી ઢાંકીને રાખીશું. તો ઉનાળાની સિઝનમાં દસેક કલાકમાં પણ ફર્મેન્ટ થઈ જાય છે, પણ અત્યારે વરસાદ પડી ગયો છે એટલે ઠંડકવાળું થોડુંક વાતાવરણ થઈ ગયું છે. જો કે બફારો લાગે છે, પણ વરસાદ પડી ગયો છે એટલે એને કમસે કમ આપણે બારથી ચૌદ કલાક સુધી ફર્મેન્ટ થવા માટે તો મૂકીશું. તો જો આ રીતે બેટરને મેં બે ભાગમાં ડિવાઈડ કર્યું છે, કારણ કે એ ફર્મેન્ટ થઈને સારું એવું ફૂલશે તો ઉપર સુધી લગભગ આવી શકે. અને આ રીતનું આપણું ઘટ્ટ બેટર છે અભી, જે આપણા ચમચાને આ રીતે કવર કરે છે. હવે આપણે એને ઢાંકીને આ રીતે પાછું બારથી ચૌદ કલાક મૂકવાના છે, બરાબર. તો પીસ્યા પછી પણ આપણે એને ઓવરનાઇટ રાખેલું છે. હવે બીજા દિવસે સવારે હું તમને બનાવીને બતાવું છું. તો પહેલાં આપણે ઢોસા મસાલા બનાવી લઈએ. તો સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ આપણે એને બનાવીને તૈયાર કરીશું ફ્રેન્ડ્સ, બહુ જ વધારે ટેસ્ટથી બનાવીશું. તો પહેલાં બે ચમચા જેટલું આપણે એમાં તેલ એડ કર્યું છે. પછી એ તેલ ગરમ થઈ જાય એટલે એમાં રાઈ એડ કરેલી છે. ગેસની ફ્લેમ થોડીક મીડિયમ કરી દીધેલી છે, જીરું એડ કરેલું છે અને એમાં પલાળેલી એક ચમચી જેટલી ચણાની દાળ અને એક ચમચી જેટલી મગ સોરી અડદની દાળ પલાળેલી એડ કરેલી છે. એને મેં આગળથી એક એક ચમચી જેટલી એક વાટકીમાં પલાળી રાખેલી. તો તમે નહીં પલાળો તો પણ થઈ જશે, ચાલી જશે કામ, પણ પલાળવાથી સરસ સોફ્ટ થઈ જાય છે, સરસ ક્રિસ્પી પણ ફ્રાય થાય છે. હવે એમાં મેં ચપટી જેટલી હિંગ એડ કરેલી છે. ત્યારબાદ મેં એમાં બે લીલા મરચાં ચોપ કરીને એડ કર્યા છે, એક ચમચી જેટલું આદુ લસણની પેસ્ટ, થોડા મીઠા લીમડાના પાન એડ કર્યા છે, એનો ટેસ્ટ બહુ જ સરસ આવતો હોય છે.
હવે આદુ લસણનું કાચાપણું દૂર થઈ જાય અને બંને દાળ સરસ એવી ગોલ્ડન થઈ જાય ત્યાં સુધી આપણે મીડિયમ ફ્લેમ પર એને સોટે કરી લઈશું. ત્યારબાદ આપણે એમાં એક મોટી સાઇઝના પ્યાજને સ્લાઇસમાં કાપીને રાખેલો છે, તો એ એડ કરીશું અને એને પણ આપણે હલકું સોટે કરી લઈશું. તો બહુ વધારે એને ઓવરકુક નથી કરવાનું, બસ એને હલકું આપણે સોટે કરી લઈશું. આ ટાઈમ પર મેં ગેસની ફ્લેમ થોડીક મીડિયમ હાઈ કરેલી છે. આ રીતે સોટે થઈ જાય એટલે હાથેથી મેશ કરીને મેં બટેટા એડ કર્યા છે. તો મેં પાંચ બટેટાને બાફેલા અને એને હાથેથી જ આ રીતે હલકા ક્રશ કરી લીધેલા છે અને એડ કર્યા છે. સ્વાદ પ્રમાણે મીઠું અને હલ્દી એડ કરેલી છે એક નાની ચમચી જેટલી, અને બધી વસ્તુને સારી રીતે આપણે ફટાફટ આ રીતે મિક્સ કરી લઈશું. તો આમાં આપણે એક્સ્ટ્રા કોઈ પણ મસાલા એડ નથી કરવાના, નથી લાલ મરચું એડ કરવાના, ફક્ત લીલું મરચું આપણે એડ કરેલું છે. એમાં આપણે વન થર્ડ કપ જેટલું અથવા ચાર મોટા ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરેલું છે, જેથી સરસ મસાલો કમ્બાઈન થઈ જાય. આ રીતે મિક્સ કરી લઈશું અને બધો મસાલો આ રીતે કમ્બાઈન થઈ જાય એટલે ઉપરથી આપણે લીલા ધાણા એડ કરીશું અને એને સારી રીતે મિક્સ કરી દઈશું એટલે આપણો એકદમ ચટપટો સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ મસાલો બનીને બિલકુલ તૈયાર છે. તમે જોઈ શકો છો. હવે આપણે એને સાઈડ પર મૂકી દઈએ. ગેસની ફ્લેમ બંધ કરી દીધેલી છે. હવે આપણે એકદમ ટેસ્ટી એવી ચટણી બનાવીને તૈયાર કરીશું કોપરાની. અહીં મેં ડેસિકેટેડ કોકોનટ લીધેલું છે, તમે એની જગ્યા પર લીલું કોપરું પણ લઈ શકો, સૂકા કોપરાની કાચલીને પણ નાની નાની કટ કરીને તમે લઈ શકો છો. તમે જે ઇઝીલી અવેલેબલ છે મારી પાસે છે તે વસ્તુ લઈ લીધેલી છે. અને થોડાક પીનટ મેં છોલતા ઉતારેલા મારી પાસે રાખું છું તે બે ટેબલ સ્પૂન જેટલા લીધેલા છે. એની જગ્યા પર તમે ડાળિયા પણ લઈ શકો છો. એક મરચું એડ કરેલું છે લીલું, થોડા લીલા ધાણા એડ કરેલા છે અને થોડુંક ફુદીનું એડ કરેલું છે. ફુદીનું તમે નહીં નાખો તો પણ ચાલશે. અને મીઠું નાખેલું છે થોડુંક સ્વાદ પ્રમાણે, થોડુંક પાણી, અને એને આ રીતે મેં પેસ્ટ બનાવી લીધેલી છે. અને હવે આપણે એને વાટકીમાં કાઢી લઈશું. વાટકીમાં કાઢી લીધેલું છે. થોડુંક પાણી એડ કરીને મિક્સર જારમાં ફરીથી ફેરવી લીધેલું છે અને આમાં એડ કરી દીધેલું છે. તો આની કન્સિસ્ટન્સી તમને જે પ્રમાણે થિકનેસ પસંદ હોય એ રીતે તમે એની કન્સિસ્ટન્સી રાખી શકો છો. હવે આપણે એના ઉપર એકદમ વધારે ટેસ્ટી લાગે એટલે એક તડકો લગાવીશું. તો અહીં તડકા પેન મૂકી દીધેલું છે, એમાં આપણે તેલ એડ કરીશું. તેલ સારું એવું ગરમ થઈ જાય એટલે આપણે એમાં રાઈ એડ કરીશું. તો રાઈ આવી રીતે ચટકવા લાગે એટલે આપણે એમાં જીરું એડ કરીશું.
ગેસની ફ્લેમ થોડી ધીમી કરી દઈશું અને પલાળેલી મ દાળ બંને જે છે, અડદની દાળ અને ચણાની દાળ બંને એડ કરી છે મેં, અને થોડા મીઠા લીમડાના પાન અને લીંબુ લીલું મરચું એડ કરેલું છે. અને હવે આ તડકાને આપણે આ જે ચટણી બનાવેલી છે મજેદાર એના ઉપર આપણે એડ કરી દઈશું અને સારી રીતે હલાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ જે કોપરાની ચટણી છે તે ઢોસા સાથે બહુ જ વધારે ટેસ્ટી લાગતી હોય છે, તો તમે એને જરૂરથી બનાવજો. હવે આપણે જોઈ લઈએ આપણું બેટર એને લગભગ ચૌદ કલાક જેવું થઈ ગયું છે અને તમને ખોલીને બતાવું એટલે એમાં સરસ આથો પણ આવી ગયેલો છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે આ જે બેટર છે એમાંથી હું તમને એક ડબ્બાવાળું બેટર પણ ખોલીને બતાવી દઉં છું. આ તપેલીવાળું બેટર છે, તો સરસ એવું ફૂલી પણ ગયું છે ને એકદમ ઠીક છે અત્યારે. અને ડબ્બાવાળું બેટર પણ હું તમને બતાવી દઉં છું. તો જુઓ, એ પણ એકદમ સરસ ફર્મેન્ટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો આમાં તપેલીવાળા બેટરમાંથી થોડુંક બેટર આપણે ડબ્બામાં ટ્રાન્સફર કરી લઈશું અને એને ફ્રીઝમાં મૂકી દઈશું. તો આ બેટરમાંથી આપણે ઇડલી પણ બનાવી શકીએ છીએ, ઢોસા પણ બનાવી શકીએ છીએ અને આ બેટરને એક અઠવાડિયા સુધી આપણે ફ્રીઝમાં રાખીને સ્ટોર પણ કરી શકીએ છીએ. તો જુઓ, આ રીતે મેં જેટલું જરૂરિયાત પ્રમાણેનું છે એટલું રાખ્યું છે, બાકીનું ફ્રીઝમાં મૂકી દઉં છું આ રીતનો ડબ્બો. અને હવે આ બેટર મને થોડુંક વધારે ઠીક લાગી રહેલું છે એટલે એમાં આપણે જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરીશું. તો થોડુંક અડધી ગ્લાસ જેટલું મેં પાણી એડ કરેલું છે, અડધી ગ્લાસ કરતાં પણ થોડુંક ઓછું પહેલાં એડ કર્યું, પછી જરૂર લાગી એટલે થોડુંક એડ કર્યું, એટલે ટોટલ મેં અડધી ગ્લાસ જેટલું એમાં પાણી એડ કરેલું છે. તો જુઓ, આ રીતનું આપણે બેટર હું તમને ફાઇનલી બતાવી દઈશ. એ પ્રમાણેનું આપણે બેટર રાખવાનું છે, બહુ વધારે જાડું નથી રાખવાનું અને બહુ વધારે પાતળું પણ નથી કરી દેવાનું. તો જો આ રીતનું રાખવાનું છે, આ રીતે ચમચો પાછળ સરસ કોટ થાય છે, તો આ રીતનું આપણું બેટર હોવું જોઈએ. તો ચાલો હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું અને થોડીક ખાંડ પણ એડ કરીશું, જેનાથી ઢોસાનો કલર બહુ જ સરસ આવશે અને બહુ સારી રીતે આપણે એને હલાવી લઈશું, જેથી ખાંડ ઓગળી જાય અને મીઠું પણ બધે એકરસ થઈ જાય. તો થોડી વાર સુધી આ રીતે ફેટી લીધેલું છે. તો હવે આપણે એમાંથી ગરમા ગરમ ઢોસા તૈયાર કરીશું. તો ફ્રેન્ડ્સ, આ રીતનું બેટર છે આપણું પોડિંગ કન્સિસ્ટન્સીવાળું. હવે મેં અહીંયા એક જૂનો નોનસ્ટિક તવો લીધેલો છે. તો ઢોસા બનાવવા માટે કંઈ તો તમે આયર્નનો અથવા જૂનો નોનસ્ટિક તવો લેજો. જો તમે નવો લેશો તવો તો બહુ વધારે મજા નહીં આવે, ઢોસો બરાબર નહીં બને. હવે આપણે હાઈ ફ્લેમ પર એને ગરમ તો કરવાનું છે, પણ એની સાઈડને પણ, બધી બાજુની સાઈડને પણ આપણે ગરમ કરવાની છે. જો સાઈડ બરાબર ગરમ થયેલી નહીં હોય તો પણ આપણો ઢોસો બરાબર નહીં ઉતરે. હવે એકદમ સરસ ધુમાડા નીકળવા લાગ્યા છે, હાઈ ફ્લેમ છે, મેં એમાં થોડુંક તેલ એડ કરેલું છે. આ રીતે ચમચાથી થોડુંક તેલ ફેલાવી દઈશું અને એના ઉપર થોડાક પાણીના છાંટા એડ કરીશું.
તો આ પાણીના છાંટા નાખતી વખતે સહેજ ધ્યાન રાખજો. અને હવે મેં એમાં ઉપર કપડાથી પૂછી લીધેલું છે. તો મેં કપડું પણ ભીનું રાખેલું છે અને એનાથી લૂછી લીધેલું છે. અને ગેસની ફ્લેમ આ ટાઈમે હું થોડીક સ્લો કરી દીધેલી છે મેં. અને આપણે બેટરને આ રીતે પાથરી દઈશું. તો ગેસની ફ્લેમ હાઈ કરી એમાં તેલ લગાવી પાણી છાંટીને પછી આપણે ગેસની ફ્લેમને થોડીક લો કરી દેવાની. પછી આપણે આ રીતે બેટર પાથરી દેવાનું અને ગેસની ફ્લેમ પછી મીડિયમ હાઈ કરી દેવાની. તો આ રીતે ફ્રેન્ડ્સ તમારે પાથરી દેવાનું. બહુ જ સરસ, બહુ જ ક્રિસ્પી બનશે. પહેલી વખત બનાવશો તો પણ પરફેક્ટ જ બનશે. તો ઉપરથી થોડુંક ડ્રાય થાય એટલે આપણે ઉપર થોડુંક તેલ નાખી દઈશું અને થોડી વાર એને તમે જોશો તો ઢોસો આપોઆપ જ એની સાઈડને છોડવા લાગશે, કારણ કે આપણું બેટર એકદમ પરફેક્ટ આપણે બનાવેલું છે. તો આ રીતે આપણે પાતળું પાથરી દીધેલું છે અને એના અંદર થોડોક હલકો આ રીતનો ગોલ્ડન કલર તમને દેખાવા લાગે, તમે જોઈ શકો છો એની જાતે જ જુઓ સાઈડ છોડી દીધી ને ઢોસાએ. અને તમે થોડોક મોટી સાઇઝનો પણ બનાવી શકો. મેં બીજું વખત થોડાક મોટા પણ બનાવેલા. તો શરૂઆતમાં આ રીતે થોડોક નાનો બની ગયેલો, કંઈ વાંધો નહીં, પણ એકદમ સરસ ક્રિસ્પી બનેલો. એમાં મેં જે મજેદાર આપણે મસાલો બનાવેલો છે એ આપણે એડ કર્યો અને હવે આપણે એની સાઈડને આ રીતે વાળી લઈશું અને ગરમા ગરમ ઢોસાને આપણે ચટણી સાથે અને સંભાર સાથે સર્વ કરી લઈશું. તો છે ને ફ્રેન્ડ્સ, ઢોસા બનાવવા એકદમ સરળ. તો જુઓ આ રીતનો મેં સંભાર બનાવેલો છે, એની રેસીપી હું તમને નેક્સ્ટ ટાઈમ શેર કરીશ. અને આ રીતે મેં લગભગ પંદર જેવા મેં ઢોસા બનાવીને તૈયાર કરેલા. તો ફ્રેન્ડ્સ બહુ જ વધારે ટેસ્ટી બનીને તૈયાર થાય છે, બહુ જ વધારે ક્રિસ્પી બનીને તૈયાર થાય છે અને ઘરે આપણે બનાવીએ તો થોડા તેલમાં અને ખૂબ જ હેલ્ધી એવો આપણે આ ઢોસાનો નાસ્તો બનાવીને તૈયાર કરી શકીએ છીએ. તો બાળકોથી લઈને મોટા સૌને ખૂબ જ ગમશે, ખૂબ જ ભાવશે. તો ફ્રેન્ડ્સ આ રીતે જુઓ એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થાય છે. તો ફ્રેન્ડ્સ તમે પણ આ રીતે મસાલા ઢોસા બનાવો, ટ્રાય કરો. તમને મારી રેસીપી કેવી લાગી અને તમે મારી આ રેસીપી કયા શહેર અને કયા દેશમાંથી જોઈ રહેલા છો તમારા નામ સાથે મને જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યું હોય તો જરૂરથી લાઇક કરજો ફ્રેન્ડ્સ, અને પ્લીઝ પ્લીઝ જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો જુઓ તમે સાંભળી શકો છો કેટલા સરસ ક્રિસ્પી એવા આપણા ઢોસા બન્યા છે. તો ફ્રેન્ડ્સ તમે પણ બનાવો, ટ્રાય કરો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.